નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું prashant dayal. હજી ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લાંબો સમય બાકી છે, પણ કેટલાક વિસ્તારોમાં ચૂંટણીઓની તૈયારી શરૂ થઈ ચૂકી છે અને કેટલાક લોકો દાવા કરી રહ્યા છે કે ચૂંટણી અમે લડીશું. ક્યાં દાવા થઈ રહ્યા છે તેની વાત કરવી છે. વાત કરવી છે ગોંડલની. ગોંડલ કાયમ ગરમ પ્રદેશ રહ્યો છે. ત્યાં કોઈક દિવસ કોઈકની હત્યા થાય છે તો ત્યાં કોઈક દિવસ રેલી નીકળે છે, કોઈક દિવસ ધરણા થાય છે અને કોઈક દિવસ હવે અમે ચૂંટણી લડવાના છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી તેવા શબ્દનો પ્રયોગ થાય છે. તો વાત ગોંડલની કરવી છે. હવે એક નવયુવાન આવ્યો છે અને તેણે એવું કહ્યું છે કે લોકો કહેશે તો ગોંડલમાં હું ચૂંટણી લડવા તૈયાર છું. ખરેખર ગોંડલમાં જે ચાલી રહ્યું છે તેમાં સૌથી વધુ શંકાસ્પદ ભૂમિકામાં કોઈ હોય તો તે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ છે, કારણ કે લડાઈ અત્યારે ચાલી રહી છે jayrajsinh jadeja વચ્ચે, anirudhsinh jadeja વચ્ચે અને પાટીદારો વચ્ચે, પણ ભાજપના નેતાઓ મૌન છે. તો શું છે સત્ય તે જાણવા આપણે ચર્ચા કરીશું રાજકોટના વરિષ્ઠ પત્રકાર બલરામ કારિયા સાથે. બલરામ, નમસ્કાર.
નમસ્કાર.
બલરામ, કેવો માહોલ છે રાજકોટનો?
રાજકોટમાં તો કાંઈ વાંધો હોય જ નહીં, કાયમ માટે રંગીલું શહેર છે.
પણ રાજકોટની બાજુમાં ગોંડલ છે, પણ ગોંડલ અનેક વખત બેરંગ થાય છે અને અત્યારે ત્યાં રંગ ચડ્યો છે ચૂંટણીનો. ગોંડલમાં ઘણું બધું ચાલી રહ્યું છે. રાજકુમાર જાટની હત્યાનો મામલો ઊભો છે, હવે અમિત ખૂંટની આત્મહત્યાનો મામલો પણ ઊભો છે. આ દરમિયાન સુરતથી પાટીદાર યુવા નેતાઓ આવે છે અને હવે એક નવા નેતાનો ઇન્ટરવ્યુ ચાલી રહ્યો છે Nikhil Dongaનો. Nikhil Donga એવું કહે છે કે હું પણ ચૂંટણી લડવા તૈયાર છું. તો હજી તો વાર છે ચૂંટણીની, પણ આ બધી તૈયારીઓ કેમ હમણાંથી થઈ રહી છે?
દાદા, અત્યારના જેવી રીતના હવામાનમાં પલટો આવ્યો છે કે ભર ઉનાળે ચોમાસા જેવા વાતાવરણ થઈ જાય છે.
જી,
માવઠું તો વરસે પણ પાણી રોડ ઉપર વહેવા લાગે છે. ગોંડલની સ્થિતિ આવી જ છે. એના રાજકારણમાં છે ને આવો જ પલટો આવ્યો છે.
જી જી.
હવે છેલ્લા કેટલાક સમયથી, આમ તો બે હજાર બાવીસની ચૂંટણીમાં જે કાંઈ જયરાજસિંહ બોલ્યા હતા રીબડા જઈને કે ભાઈ હું જીવું છું ત્યાં સુધી મારા પરિવાર સિવાય કોઈને ટિકિટ નહીં મળે, એ લોકો ભૂલી ગયા હતા, કાંઈ હતું નહીં.
હમ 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 હમ
ત્યાર પછી ગોંડલની બે ઘટનાઓ બને છે, એક રાજકુમાર જાટ અને ત્યાર પછી બે બાળકો વચ્ચે, એમાં ફરિયાદ પણ થાય છે અને સુખરૂપ સમાધાન પણ થઈ જાય છે. બહુ સારી વાત છે.
હમ હમ
પણ ત્યારે એક સભામાં યાર્ડના ચેરમેન, ગોંડલ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ આ વાતને દોહરાવી કે ગોંડલ ઉપર નજર નાખીને, એટલે કે જો લાળ ટપકાવીને બેઠા હોય તો ચેતી જજો, ગોંડલનો પાટી અહીંયા અમારા ganesh gondal તૈયાર છે, પાટીદાર સમાજ એને ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે. આ નિવેદન આવ્યું ત્યારથી છે ને જે આગ નીચેની રાખ હતી ને એ પાછી જ્વાળામાં ફેરવાઈ ગઈ અને એની જ્વાળાઓના લપકારા સુરત સુધી પહોંચ્યા, પણ વાયા ગાંધીનગર થઈને, કારણ કે સૌરાષ્ટ્ર છે ને એમાંય અનેક પાટીદાર આગેવાનો છે, ધારાસભ્યો છે, મંત્રી છે. અહીંથી કોઈએ કાંઈ વસ્તુ નથી કરી. જે કાંઈ ચાલુ થયું એ દક્ષિણ ગુજરાતથી ચાલુ થયું, એ બહુ સૂચક છે. અને આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ છે એ પણ એ બાજુથી છે. alpesh kathiriya, જિગીશાબેન, આ બધાય આવ્યા. ધીમે ધીમે બધું ગરમાતું ગયું અને હવે આ છે ને ચરમસીમાએ પહોંચી ગઈ છે વાત.
હમ નહીં, પણ હવે તો Nikhil Donga આવ્યા છે મેદાનમાં. નિખિલ દોંગાનો પણ મેં એક ઇન્ટરવ્યુ જોયો સોશિયલ મીડિયા ઉપર, અને Nikhil Donga એવું કહે છે કે જો પાર્ટી તૈયાર હોય, ગોંડલના લોકો તૈયાર હોય તો હું ચૂંટણી લડવા તૈયાર છું. આનો શું અર્થ કાઢવો?
દાદા, આપણે છેલ્લે એક ડિબેટ કરી હતી, એમાં છેલ્લે આપણે ઉત્તરાર્ધ મૂક્યો હતો કે ગોંડલના રાજકારણમાં બદલાવ આવશે, અને આપે કીધું હતું કે આપણે એવો બદલાવ આવે એની રાહ જોઈને ફરી મળીશું. તો આ બદલાવની છે ને શરૂઆત થઈ હોય એવું માની શકાય.
હમ.
Nikhil Donga છે એ ક્યારે રાજકીય માણસ હતો નહીં અને છે નહીં.
હમ. હમ.
એની ઉપર જે કાંઈ કેસ હશે એ એના અંગત હતા, કોઈ રાજકીય તો કાંઈ હતા નહીં. એની ઉપર મર્ડરના બે કેસ હતા, એ બે માં એનો નિર્દોષ છુટકારો થઈ ગયો છે જ્યાં સુધી હું જાણું છું. એ સિવાય બીજા પાંચ સાત કેસ છે.
હમ.
એની અત્યારના પરિસ્થિતિ એવી છે કે એ તો સૌરાષ્ટ્રમાં પગ પણ મૂકી શકે એમ નથી.
હમ.
પણ જે આપ ઇન્ટરવ્યુની વાત કરો છો એ ઇન્ટરવ્યુ મેં પણ જોયો.
હમ.
ખરેખર એ માણસનું કહેવાનું એવું છે કે હું કોઈને નડવા વાળો હતો નહીં.
હમ.
યુદ્ધ એ જ કલ્યાણ એક સામાજિક ગ્રુપ હતું,
હમ.
બ્લડ ડોનેશન કેમ્પ, પછી લોકોનો ભવિષ્યનો વિચાર હતો કે આપણે એક એવું શૈક્ષણિક સંકુલ બનાવીએ કે જ્યાં ગરીબ પરિવારના બાળકો રહીને અભ્યાસ કરી શકે, શક્ય હશે તો હોસ્પિટલનું નિર્માણ કરશું. નાના પાયે ચાલુ કર્યું હતું આ ગ્રુપ, એમાં ધીમે ધીમે ટૂંકા ગાળામાં વીસેક હજાર સભ્યો જોડાઈ ગયા આજુબાજુના ચોર્યાસી ગામના.
હમ.
એટલે જોવા જાવ ને તો જો રાજકારણની શરૂઆત છે ને સામાજિક સંગઠનની જ થાય શરૂઆત. એનો પેલો રસ્તો જે રીતના અભ્યાસ ચાલુ હોય ત્યારે છાત્ર સંગઠનોથી પાયો નખાતો હોય છે પોલિટિકલનો, અને એવી રીતે અભ્યાસ પછી છે એ રાજકારણનો પાયો એ સામાજિક કાર્યોથી નખાતો હોય છે. જેમ તમારા સાથે લોકો જોડાતા જાય, તમારું નામ થતું જાય, સમાજમાં તમારું વર્ચસ્વ હોય, તો પછી નાના મોટા હોદ્દાઓથી ચાલુ થઈ કોર્પોરેટર, ધારાસભ્યની ટિકિટો મળતી હોય છે. Nikhil Donga ના કહેવા મુજબ મને રાજકારણમાં કોઈ રસ નથી. આઠ ધોરણ સુધી ભણ્યા, પરિવારના ભાઈઓને બધાએ અભ્યાસ કર્યા પછી પણ સારી ન નોકરી મળી એટલે એણે કીધું કે આપણે ભણવું જ નથી. એને હીરા ઘસવાનું ચાલુ કરી દીધું. સામાન્ય એટલે હીરા ઘસવું એ તો મહેનત કરીને એનું ચલાવતો હતો. પછી જે કાંઈ બે મર્ડર થયા, હવે એ કહે છે કે એમાં મારો કોઈ રોલ નહોતો, પણ એફઆઈઆર થઈ હતી, ધરપકડ થઈ, જેલમાં ગયા અને કોર્ટમાં કેસ ચાલી ગયા. પણ આ જે રાજકીય તાકાત, એનું જે કદ વધતું ગયું ને સામાજિક, એના કહેવા મુજબ ત્યારે જયરાજસિંહને ડર લાગ્યો હતો કે આ ભવિષ્યમાં મારી સામે પાટીદાર આગેવાન તરીકે ટિકિટનો સબળ દાવેદાર ઊભો થઈ રહ્યો છે. કારણ કે એક હતા વિનુ સિંગાળા, એ હવે હયાત નથી. બીજું, ગોંડલની અંદર કોઈ એવા લડાયક, આક્રમક અને યુવા ચહેરો કે જેને એનો સમાજ પણ ઈચ્છતો હોય અને સમાજ સિવાય અઢારે વરણ એની સાથે જોડાયેલા હોય, તો યુદ્ધ એજ કલ્યાણમાં અઢારે વરણ જોયેલા છે, માત્ર પાટીદાર નથી. એટલે જે Nikhil Donga નો દાવો છે એ પ્રમાણે કે આ તાકાત જોઈને મને બે વખત બોલાવવામાં આવ્યો જયરાજસિંહે અને તાલુકા પંચાયતની સીટની પણ ઓફર કરી, પણ રાજકારણ મારો વિષય નહોતો, મેં એનો ઇનકાર કર્યો. ઇન બિટવીન ગોંડલની અંદર પોલિટિકલ જે માસ્ટર માઇન્ડ ગણાય છે ને એવા લોકોની એક ગણતરી હતી કે જયરાજસિંહને જે તે સમયે કેશુભાઈ લાવ્યા ત્યારે જયંતિભાઈ ઢોલ અને ધડુક છે એ લોકો એમાં સાથે હતા. મૂળ એ લોકોનો હેતુ હતો કાંટાથી કાંટો કાઢવાનો. મહિપતસિંહની સામે એક એવો ચહેરો જોતો હતો કે જે એની સામે ઊભા રહી શકે. બીજા કોઈની તો હિંમત હતી નહીં, એટલે જયરાજસિંહને તૈયાર કરવામાં આવ્યા. હવે એવું થયું કે એ લઈ આવ્યા પછી જયરાજસિંહ તો બે જોડ થઈ ગયા છે અત્યારે, કે એને ઉખાડી શકવાની કોઈનામાં તાકાત નથી. એ સમયમાં એક એવી અંદરખાને ચર્ચા ચાલુ થઈ કે આપણે જે કરવું હતું એ તો કરી લીધું, પણ આ સીટ તો પાટીદાર સમાજની છે, તો આપણે એક એવો ચહેરો તલાશીએ. એ ચર્ચાઓ વચ્ચે Nikhil Donga નું વધતું વર્ચસ્વ એના સમીકરણો કદાચ એવા ગોઠવાણા હોય કે જયરાજસિંહને જે રીતે Nikhil Donga કહે છે એ રીતે રાજકીય કાર્યક્રમ એનો પૂરો થાય એવો ડર પેસ્યો અને એને પોતાની તરફ કરવા માટે એને બે વખત પ્રલોભન આપ્યું, પણ Nikhil Donga એમાં ન આવ્યા. એટલે ધીમે ધીમે એની ઉપર કાનૂની દાવપેચ ચાલુ થયા. હવે એ તો જે કેસમાં હતા, જેલમાં હતા, એ સમયે એની ઉપર ગુજસી ટોક લગાડવામાં આવ્યો છે. આરોપી તો જેલમાં હતા. બીજું સો ગુના જે કહેવાય છે એના એકલાના નથી. ગુજસી ટોકની અંદર જે આખી ગેંગ તૈયાર કરવામાં આવે છે, એક પછી એક, આપ તો મારા કરતા વધુ જાણો છો એમાં, તો એ રીતે એ બધાએ એની ગેંગના જેટલા ગુનાઓ છે એનો ટોટલ સરવાળો કરો એટલે Nikhil Donga ગેંગ લીડર, એની ઉપર સો ગુના કે સવા સો ગુના જે કાંઈ છે એ. પણ એવા કોઈ ગુના હજી સુધી કે ગોંડલમાં એની રાડ બોલી ગઈ એવું કોઈએ જોયું નથી. પણ જે રીતે એની તાકાત હવે વધી છે અને જે રીતે એનું નામ બરાવ્યું છે, દાદા સો ટકા ગોંડલના રાજકારણમાં કાંઈક નવા જૂની થશે.
મને બલરામ કોઈકે એવું પણ કહ્યું, એવી એક જાણકારી છે, સાચી ખોટી મને ખબર નહીં એટલે હું પૂછી રહ્યો છું, કે Nikhil Donga એક નિખિલ દોંગાને અત્યારે એક મોહરા તરીકે રજૂ કરવામાં આવ્યા કે ભાઈ પાટીદારને હવે ટિકિટ મળે, નિખિલ દોંગાનો ચહેરો ઊભો કર્યો, પણ ખરેખર નિખિલ દોંગાને બદલે પછી છેલ્લી ઘડી એવું બને કે કોઈ બીજું નામ આવે. મને કોઈકે એવું પણ કહ્યું કે જયેશ રાદડિયાની નજર હવે ગોંડલ સીટ ઉપર છે, કારણ કે સીમાંકનમાં ઘણા બધા ફેરફાર થઈ રહ્યા છે, એટલે જયેશ રાદડિયાની સીટ બદલાય અને ગોંડલ તરફ આવે એવી કેટલી શક્યતા છે?
ગોંડલની એવું એટલે જો રાજકારણમાં કોઈ વસ્તુ અસંભવ નથી, બધું જ સંભવ છે.
હમ હમ
પણ આ સમીકરણ એટલા માટે કે એક છે ને આ બધાની ટેરિટરી થઈ ગઈ છે. જયેશ રાદડિયા પોતાની ટેરિટરી છોડી અને આ બાજુ નો આવે. હા, વિઠ્ઠલભાઈ રાદડિયાએ જેવી રીતે પોરબંદર સાંસદ તરીકે એક ઊભી કરી હતી, બરાબર છે, પોતાની જગ્યા. પણ ધોરાજી પટ્ટો જે જામકંડોરણા ને એ જે આખું છે જ એનું, એને કાંઈ કોઈ ડર જ નથી. એનો કોઈ એમ કહી શકો ને કે હરીફ છે જ નહીં. તો એક એનું કમ્ફર્ટ ઝોન મૂકી અને એ કાંટાળો તાજ પહેરવા શું કામ આવે? બીજું એ એ પ્રકૃતિ એની આક્રમક છે.
હમ
વિઠ્ઠલભાઈ રાદડિયા જેવી જ એની આક્રમક છે. પ્રજાના કે એમના જે મતદારો છે એના ન્યાય માટે કોઈ પણ વ્યક્તિ સાથે બાત ભીડી લેવાની એની શૈલી છે જ વિઠ્ઠલભાઈ જેવી. પણ એ કોઈના કાટલા પકડાવી દેવા કે કોઈને જે રીતે આ રસ્તા થઈ જાય છે એવા રસ્તાઓ કરાવી નાખવાની એની પ્રકૃતિ નથી. અને ગોંડલ તો બહુ ગરમ ભૂમિ છે, એના માટે તો ચહેરા પણ એવા જોઈએ. પણ જે આપે વાત કરી કે Nikhil Donga તો મોરું છે, હોઈ શકે મોરું, કારણ કે જો ટિકિટ કોને દેવી એ તો ભાજપનું પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે છે, નામ થાય એમાં મેન્ડેટ આવવા જોઈએ. પણ જે રીતે એને પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે, એની સાથે અલ્પેશભાઈ કથિરિયા થી માંડીને જે લોકો એમ કહે છે કે જો એમને ટિકિટ મળશે તો અમે બહુ મજબૂતીથી એમની સાથે ઊભા રહેશું,
જી.
તો એનો મતલબ એવો છે કે કાંઈક તો રંધાય છે.
જી જી.
રસોડું ભલે આઘું છે પણ કાંઈક વાનગી બને છે ને એની સુગંધ તો છે ને અહીં સુધી આવે છે.
હમ.
હવે ભાજપના રસોઈ ઘરમાં કયા કારીગરો શું તૈયાર કરે છે એ તો ચૂંટણી વખતે જ ખબર પડશે, કારણ કે નામ ગમે ત્યારે આવે, દર વખતે બદલી જ જાય છે. ગોંડલને બાદ કરતા
હા, પણ બલરામ, જે રીતના આખી ઘટનાક્રમ એક પછી એક ચાલુ ચાલ્યા જ કરે છે, અટકતું જ નથી ગોંડલ, તો એવું તો નથી ને કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ બંનેનું પૂરું કરી નાખવા માંગે છે? કારણ કે એક વખત જયરાજસિંહનું નામ ઉછળે છે, બીજી વખત અનિરુદ્ધસિંહનું નામ ઉછળે છે અને હાઈકમાન્ડ આખો તમાશો જોયા કરે છે, એટલે બંનેને પૂરા કરવા વાળું પ્લાનિંગ તો ક્યાંક ચાલી નથી રહ્યું ને ગાંધીનગરમાં?
આપણે અમે કહેવત છે ને કે શાંતિમાં શક્તિ છે અને મૌન છે ને એનાથી તાકતવર વસ્તુ કોઈ નથી.
હમ
તમારા શબ્દો હોય કે શરીરની તાકાત હોય એનો ઉપયોગ યોગ્ય સમયે જ કરવો જોઈએ, એનર્જી વેસ્ટ કરવી ન જોઈએ.
હમ
ભાજપ છે ને એ અત્યારના તમાશો જ જોવે છે, એ પોતાની એનર્જી બોલીને કે છાના રાખે, એને તો એટલું છે કે જેટલું ઉકળવું એટલું ઉકળી જાવ, ઠંડા પડી ગયા પછી કયું પાણી પીવું એ નક્કી કરશે.
હમ
પણ આ વખતે જે રીતે આપણે વાત થઈ અને જે તમે કહો છો એ મુજબ ગોંડલના રાજકારણમાં જે બે મજબૂત બાહુબલીઓ છે કે જેને સીટ માટે થઈને જ આ અત્યારના ચાલી રહી છે કમઠાણ, આ વખતે એ બંને માટે અનિરુદ્ધસિંહ તો ઠીક છે એમના દીકરા માટે કરી રહ્યા છે જે કાંઈ, એ જ રીતે jayrajsinh પણ કરી રહ્યા છે.
હમ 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 હમ
પણ આ વખતે જે દર વખતે એમને બેઠા બેઠા કોળીઓ આવી જતો હતો એવી સંભાવનાઓ રાજકીય જે પંડિતો છે ને એ પણ હવે સમીકરણ ગૂંથવા માંડ્યા છે કે કોને આમાં ટિકિટ મળશે, આ બે કપાસે તો, એટલે કપાસે એ તો નક્કી છે.
હમ
જે રીતે અત્યારના, કારણ કે જો ભાજપ છે ને એ આટલું શાંતિથી વેસવા વાળી પ્રકૃતિનું માણસ કે એનો પક્ષ જ નથી, એ એક અવાજ કરી દે કે નહીં એટલે નથી જ બોલવાનું કોઈએ, કીપ મમ જ હોય, પણ એને કોઈને ડારો ડફારો નથી દીધો, જેને જેમ કરવું એમ કરો.
હમ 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 હમ
પણ જેમ વડીલની ઘરમાં હાજરી આવે ને તોફાન શાંત થઈ જાય ને, એમ એક એવો આવશે ઇસ્યુ કે વડીલની એન્ટ્રી થશે, બધા તોફાનો સમી જશે અને કોને મોનિટર બનાવવા
હમ હમ.
એ નક્કી થઈ જશે.
કારણ કારણ કે અમિત ખૂંટના કેસમાં પણ અનિરુદ્ધસિંહનું નામ આવી ગયું, એફઆઈઆરમાં નામ લખાઈ ગયું છે અને અનિરુદ્ધસિંહે તો જાહેરમાં એવો આરોપ લગાડી દીધો કે આખી ઘટના પાછળ જયરાજસિંહ છે.
હા, એને તો સરા જાહેર કીધું છે.
અને રાજ હા, અને રાજકોટ પોલીસ જે દાવો કરી રહી છે મિસ્ટર એક્સ, જેને એ લોકો મિસ્ટર એક્સ કહે છે, હજી સુધી મિસ્ટર એક્સ પકડાયો પણ નથી.
આ એબીસીડી પૂરી થાય એમ નથી.
હમ હમ
પોલીસની આ એબીસીડી પૂરી થાય એમ જ નથી.
હમ નહીં, પણ અનિરુદ્ધસિંહ એવો પણ આરોપ લગાડે છે કે જે ગોંડલની પોલીસ કે રાજકોટ જિલ્લાની પોલીસ જયરાજસિંહના જ ઈશારે કામ કરે છે. આમાં કેટલું તથ્ય?
જો આક્ષેપો તો બધાય કરે છે, પણ દાદા તમે તો આટલા વર્ષોથી છો, પોલીસની જે રીતની કામગીરી થઈ રહી છે કે કયા કેસમાં કેટલી ઝડપ રાખવી અને કયા કેસમાં કેટલી ઢીલી રાખવી.
હમ
ગોંડલની વાત કરીએ ત્યાં સુધી આ છેલ્લી ત્રણ ઘટનાઓ અને એક જસદણના સાણા ભાઈ વિછિયાનું એક ગામ છે થોરિયાળી, એની એક મર્ડરની ઘટના હતી. આ ત્રણ ઘટના ઉપરથી રાજકોટ જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ છે ને એના નામ પ્રમાણે એકદમ ઠંડા પુરવાર થયા છે.
હમ હમ હમ
એણે એમની સત્તા અને અધિકારની રૂએ જે પગલા લેવા જોઈએ એ લઈ નથી શક્યા. તો એ જેટલા જવાબદાર છે તો રેન્જ આઈજી છે એની ઉપર એણે પણ ક્યારેય આમાં દખલગીરી કરવાનો પ્રયાસ નથી કર્યો.
નહીં, પણ ગોંડલનું નામ આવે છે ને પોલીસ ચૂપ થઈ જાય.
ગોંડલની અંદર તો આજે નહીં પહેલેથી આક્ષેપ થાય જ છે.
નહીં, પણ ગોંડલનું નામ આવે એટલે એસપી હોય કે આઈજી ચૂપ થઈ જાય છે ને.
જોઈ લ્યો, પણ કોઈ પણ પ્રકરણમાં જેટલી ઝડપ આમાં થઈ એટલી
હમ હમ હમ
ભાઈ આપણા રતનસિંહ રતનલાલ જાટ છે, એમના દીકરા રાજકુમાર જાટમાં એટલી સ્પીડ નથી થઈ.
હમ નહીં, એટલે અનિરુદ્ધસિંહમાં તો સ્પીડ થઈ ગઈ, ફરિયાદે નોંધાઈ ગઈ, વકીલોને પૂરી દીધા, છોકરીઓને પૂરી દીધી, પણ પેલો મિસ્ટર એક્સ નથી મળતો એનું શું કરીશું?
જે દાદા એક વાત મારે તમારી પાસેથી એટલા માટે સમજવી છે કે જે અંતિમ ચિઠ્ઠી જે મળી હતી અમિત ખૂંટની, જે ચાર પાનાની છે, માની લ્યો કે ભાઈ અનિરુદ્ધસિંહે તો આક્ષેપ કર્યો જ છે કે અક્ષરો અલગ છે અને દેખાય પણ છે, પણ હવે એ તપાસનો વિષય છે, આપણો વિષય નથી.
હા હમ હમ હમ
હવે કાયદાની જોગવાઈ મુજબ એને હસ્તાક્ષર નિષ્ણાતના અભિપ્રાય માટે મોકલવી પડે. હેન્ડ રાઇટિંગ એક્સપર્ટ છે એ એના જૂના લખાણો કબજે કરે, એની હારે સરખાવે કે ખરેખર કયા અક્ષરનો વળાંક છે, કેટલી જગ્યાએ કયા અક્ષર, એ બધી એની જે મેથડ છે એ પ્રમાણે કરે. તો હિમકરસિંહે પ્રેસ કોન્ફરન્સમાં એફએસએલના કે હેન્ડ રાઇટિંગ એક્સપર્ટના અભિપ્રાયની રાહ જોયા વિના કહી દીધું કે એ ચિઠ્ઠી અમિત ખૂંટની જ છે.
હમ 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 હમ
અને આ તો ખરેખર નથી, બાકી જો એની પાસે મેજિસ્ટ્રિયલ પાવર હોય ને તો એ તો દોષિતને જાહેર કરી શકે, એટલી ઉતાવળ કરી ગયા છે.
હમ
એટલે આ બધી જે બન્યું છે ને એ જોતા સો ટકા એવું લાગે છે કે પોલીસ હવે જયરાજસિંહનું કહી શકીએ નહીં, પણ રાજકીય દબાણ હેઠળ તો સો ટકા કામ કરે છે.
હમ
હવે દબાણ કોનું છે?
હમ
આજે હું કહું જયરાજસિંહ દબાણ કરે તો આઈપીએસ અધિકારીઓ કે આઈએએસ અધિકારીઓ તમે જોઈ લ્યો ને, આપણે અત્યાર સુધીમાં સેંકડો એવા સતીશ વર્માથી માંડીને તમે જોઈ લ્યો, અમદાવાદમાં તો આનાથી વધુ બધાય તમે જોયા છે કે કેવા કેવા અધિકારીઓ હતા કે જે તે સમયે ચાલુ ગૃહમંત્રી અને ધારાસભ્યની સામે પણ રાયોટ વખતે ઊભા રહી ગયા છીએ.
હમ હમ વાત સાચી છે.
તો એ લોકો દબાય નહીં. એને તો કાયદાની જોગવાઈ મુજબ આઈપીએસ છે ને એ એની મુજબ કામ કરે, કોઈ દિવસ સત્તાની હેઠળ દબાઈને નથી કરતું. પણ સારી પોસ્ટ, સારી જગ્યા, આના માટે થઈને આ લોકો બધુંય દાવ ઉપર લગાડી દે છે.
હમ હમ
એટલે સો ટકા પોલીસ રાજકીય દબાણ હેઠળ કામ કરે છે. અને એવું ગોંડલમાં જ નથી, પાછું એક તમને કહી દઉં કે બધી જગ્યાએ છે, બધી જગ્યાએ છે.
હમ એ વાત સાચી છે.
અમદાવાદમાં માની લ્યો કે ઓલો જે તથ્યકાંડ થયો હતો કે જે, તો ત્યારે તમે જોયું હતું કે ભાઈ એને બધી સગવડો મળતી હતી.
હમ હમ
આવા અનેક કેસો છે. રાજકોટમાં પણ એવું છે.
હમ
એટલે માત્ર ગોંડલને ન લખાય, આ છેલ્લા પંદરેક વર્ષથી છે ને કાયદાની પરિભાષા બદલાઈ ગઈ છે. કાયદો છે ને ફાયદાની પરિભાષા સમજે છે, કાયદાની નથી સમજતું.
હમ
એને તો જે આપણે જોયું છે કે જે અધિકારી ધારે ત્યાં પોતાનું પોસ્ટિંગ કરાવી શકે છે. બદલી થાય તો બદલીના શહેરમાં પણ ક્રીમ જગ્યા જ એના માટે બુક હોય છે, રિઝર્વ.
હમ
તો એમને એમ તો નથી થતું, બીજા કોઈ કાબેલ જ નથી.
વાત સાચી છે.
સ્થાનિક લેવલે પણ એવું હોય છે.
નહીં, એટલે હવે એટલે આપણે મૂળ વાત ઉપર આવીએ.
તો અને એક જી સર, જી,
એટલે ગોંડલની અંદર હવે જે વાર છે ચૂંટણીની, બે વર્ષની વાર છે, સત્યાવીસમાં ચૂંટણી આવવાની છે, પણ Nikhil Donga નું નામ આવ્યું છે એટલે બલરામ એવું લાગી રહ્યું છે ને આખરે અહીંયા આપણે વાતને પૂર્ણ વિરામ આપીએ કે ભાઈ ગોંડલની અંદર હવે કોઈ પાટીદાર ચહેરો આવશે, ભલે કોઈ પણ આવે, Nikhil Donga આવે કે બીજું કોઈ આવે, પણ એવી શક્યતા ખરી કે આ બંને નું નામ હવે કમી થાય અને પાટીદારો તરફ સરકાર એટલે ભારતીય જનતા પાર્ટી જાય, એવી શક્યતા વધારે છે ને?
જો ટિકિટ કોને આપે, પાટીદાર સમાજ તો સબળ દાવેદાર છે જ, પણ માની લ્યો અન્ય કોઈ પણને આપે, પણ આ એની બાદ બાકી નિશ્ચિત છે.
હમ હમ હમ
જે અત્યારના ઘટનાક્રમ ઘડાઈ રહ્યો છે અને જે રીતે આ લોકોની કોલ્ડ વોર આગળ વધી રહી છે, એ લોકો બે શાંત બેઠા છે અને જે લોકોએ આગળ વધવાનું છે, જેના કહેવાથી વધી રહ્યા હોય, એ લોકોની બહુ મક્કમ ગતિથી છે ને એક એક પગલું ચાલી રહ્યા છે અને એક એક વસ્તુ બહાર આવતી રહી છે.
હમ પણ એવું થાય ને કે જો પાટીદારની જ પસંદગી કરવાની હોય તો આખી ઘટનામાં કદાચ અલ્પેશ ઢોલરિયાને પણ ફાયદો થઈ જાય.
થઈ જાય.
એટલે કારણ કે આપણે લાસ્ટ જ્યારે ડિબેટ કરી ત્યારે પણ મારા મનમાં એક સવાલ હતો કે અલ્પેશ ઢોલરિયા કઈ ગણેશનું નામ એમને એમ ન બોલ્યા હોય, ચોક્કસ ગણતરી હોય, કારણ કે ગણેશનું નામ બોલો એટલે ગણેશને નુકસાન થાય.
હવે આમાં એવું છે કે હાલો એક પરિવારને ન મળે તો જેને મળે એ એનો જ હોવો જોઈએ જે રિમોટ કંટ્રોલની જેમ કામ કરે.
હમ હમ
આપણે તો સરકારે રિમોટથી ચાલે છે, તો એક સીટ તો ચલાવી જ શકાય.
વાત સાચી છે, વાત સાચી છે.
વાત સાચી.
તો મને નહીં તો મારાને તો મળવી જ જોઈએ, તમારાને તો નહીં જ.
હમ હમ
એટલે એવી પણ પછી ચાલુ થાય ગોઠવણ.
જી હા, thank you Balram, અમારી સાથે જોડાવા બદલ, અમારી સાથે વાત કરવા બદલ, ગોંડલ અને રાજકોટ જિલ્લાના રાજકારણને સમજવા માટે ખૂબ ખૂબ આભાર. આ જ પ્રકારની ચર્ચા બલરામ અમે તમારી સાથે કરતા રહીશું. ફરી મળીએ છીએ એક નવા વિષય સાથે. તો આ હતા રાજકોટના વરિષ્ઠ પત્રકાર બલરામ કારિયા, જેમણે ગોંડલમાં ચાલી રહેલી રાજકીય ઉથલપાથલ, રાજકીય સમીકરણ, રાજકીય સરવાળા અને બાદબાકી સમજાવવાનો પ્રયત્ન કર્યો, કારણ કે જેની ઉપર ગુજસી ટોક હેઠળ અનેક ગુના નોંધાયા છે એવા Nikhil દોંગાએ કીધું કે હું ચૂંટણી લડવા તૈયાર છું, જો ગોંડલના લોકો, ગોંડલની જનતા અને ભારતીય જનતા પાર્ટી મને આદેશ આપે તો હું ચૂંટણી લડીશ. તો હજી ચૂંટણીની વાર છે, પણ માહોલ ગરમ છે અને ગોંડલ પણ ગરમ છે. આ પ્રકારની ઘટનાઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. અને એક વિનંતી છે કે તમે અમારી સ્ટોરી જુઓ છો, બેલ આઇકોન દબાવવાનું ભૂલી જાઓ છો, તો પહેલા બેલ આઇકોન દબાવી દેજો. તો મળીશ હું તમને. અત્યારે મને અને નવજીવન ટીમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.